અને હવે વાત કરીએ સુરત જિલ્લાની, તો સુરતના માંગરોળ તાલુકાના મીડિયાકર્મી ન્યૂઝ ચેનલના માલિક ઉપર હુમલો કરનારા ભાજપના કાર્યકર્તા અને ગ્રામ પંચાયતના સભ્યને બચાવવાનો પ્રયાસ કર્યો પોલીસે. ત્યારે પોલીસ ઉપર રાજકારણનું પ્રેશર આવ્યું હશે તેવી આ ભાજપના કાર્યકર્તા અને વેરાકુઈ ગ્રામ પંચાયતના સભ્યને પોલીસ સાવરી રહી હશે તેવી લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આ ભાજપના કાર્યકર્તા અને વેરાકુઈ ગ્રામ પંચાયતના સભ્યને કયા અધિકારી કે પછી રાજકારણીના આશીર્વાદથી ખુલ્લે આમ એક મીડિયાકર્મી ન્યૂઝ ચેનલના માલિક ઉપર હુમલો કર્યો તે મોટો પ્રશ્ન ઊભો થાય છે. આ બનાવની વાત કરીએ તો ગત 15 ઓગસ્ટ 2025ના રોજ સુરતના માંડવી તાલુકામાંથી વિભાજન થયેલા નવનિર્મિત અરેઠ તાલુકાના મધરકુઈ ગામના રાણીકુવા ફળિયા ખાતે હુમલાનો બન્યો હતો બનાવ. અને તે દરમિયાન મીડિયાકર્મી ન્યૂઝ ચેનલના માલિક દ્વારા 112 ઉપર કોલ કરાતા વધુ ઉગ્ર હુમલો બને તે પહેલા 112ની પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચતા હુમલો ટળી ગયો હતો. જો આ બનાવના સંદર્ભે મીડિયાકર્મી ન્યૂઝ ચેનલના માલિકને નજીકના આરેઠ આઉટપોસ્ટ ખાતે સુરક્ષિત લઈ જવાયો હતો અને ત્યારબાદ ફરિયાદ અપાઈ હતી. આ મીડિયાકર્મી SGTV live news ચેનલના માલિક ઉપર હુમલો કરવા પાછળનું કારણ એ છે કે માંગરોળના વેરાકુઈ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 1ના સભ્ય એટલે કે મીડિયાકર્મી ઉપર હુમલો કરનાર રતિલાલ જીવણભાઈ ગામિતના ત્યાંથી વન વિભાગે 2 નંબરના સાગી લાકડાઓ ઝડપી પાડ્યા હતા અને એ હકીકતની જાણ થતાં SGTV live news ચેનલના માલિકે પોસ્ટર દ્વારા ન્યૂઝ પ્રસિદ્ધ કર્યું હતું. અને ત્યારબાદ આ જ સભ્ય ગરીબો માટે વિકાસના કામો કરવાના બદલે પોતાના અને પક્ષપાત, સગાવાદ તેમજ નોકરિયાત વર્ગ લઈને વિકાસના કામો કરાવતો હોવાને લઈ ન્યૂઝ પ્રસિદ્ધ કરવા માટે સભ્યના ઘરના આંગણામાં બેસાડેલા પેવર બ્લોકનો ફોટો લાવ્યો હતો. ત્યારે આ સભ્યએ બંને બાબતની અદાવત રાખી મીડિયાકર્મી ન્યૂઝ ચેનલના માલિકના લેખથી દેશ અને સમાજને મજબૂત બનાવવાના વિઝનનો અવાજ ઉજાગર કરતા મીડિયાકર્મીનો અવાજ દબાવવા માટે વેરાકુઈ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 1ના સભ્ય રતિલાલ જીવણભાઈ ગામિત મીડિયાકર્મીના ગેરહાજરીમાં ઘરે પહોંચી ગયા હતા અને મીડિયાકર્મીના પત્ની અને પુત્રીને અપશબ્દ બોલી મારવા માટે દોડી ગયા હતા અને કહેવા લાગ્યા કે મારા લાકડાના સમાચાર ચલાવ્યા અને હવે મારા ઘરના આંગણાનો ફોટો પાડી લાવ્યો છે. એ પત્રકાર હોય કે પછી ચેનલનો માલિક હોય, એના મગજમાંથી પત્રકારનો ઘમંડ કાઢવાનું મારા હાથમાં છે. કોઈ પણ જગ્યાએ એકાંતમાં મળી જશે તો એને હું પતાવી દેવા. પોલીસ મારો વાળ પણ વાંકો નહીં કરી શકે એટલી મારામાં તાકાત છે. તમારામાં તાકાત હોય તો જેટલી તાકાત લગાવી હોય એટલી લગાવી લેજો. પોલીસ તો હું ગજવામાં લઈને ફરું છું, એટલે એને તો હું નહીં જ છોડું, મારી નાખીશ તેવી ધમકી આપી ગયો હતો. તેથી આ મીડિયાકર્મીના પત્નીએ ટેલિફોનિક દ્વારા ઘટનાની જાણ કરતા મીડિયાકર્મી SGTV live news ચેનલના માલિકે માંગરોળ પોલીસ મથકે ફરિયાદ આપી હતી. ત્યારે આ સભ્ય રતિલાલભાઈ જીવણભાઈ ગામિતના કહ્યા મુજબ માંગરોળ પોલીસે મીડિયાકર્મી દ્વારા આપવામાં આવેલી અરજી ઉપર કોઈ કાર્યવાહી કરી નહીં. આ સભ્યએ 22-23 દિવસનું મોખડું મેદાન મળી જતા અન્ય તાલુકામાં મીડિયાકર્મી ઉપર હુમલો કર્યો હતો. ત્યારે માંગરોળ પોલીસ મથકના પીઆઈ સોલંકીને મીડિયાકર્મીએ હુમલાનો વિડીયો મોકલતા એ વિડીયો જોયો હોવા છતાં આપવામાં આવેલી અરજી ઉપર મીડિયાકર્મીનું નિવેદન લીધા વગર, એફઆઈઆર દાખલ કર્યા વગર અટકાયત કરી જામીન ઉપર છોડી દેવામાં આવ્યો હતો.
ખરેખર તો પહેલા મીડિયાકર્મીનું નિવેદન લેવાનું હતું અને ત્યારબાદ એફઆઈઆર દાખલ કરવાની હતી અને ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી કરવાની હતી, પરંતુ દેશનો ચોથો સ્તંભ ગણાતો મીડિયાકર્મી ઉપર હુમલાનો બનાવ બન્યો હોવા છતાં તેમજ મીડિયાકર્મીના ગેરહાજરીમાં તેમની પત્ની અને પુત્રીને અપશબ્દ બોલી મારવા માટે દોડી ગયા હોવા છતાં આ સભ્યને માંગરોળના પીઆઈ સોલંકીએ સાવરી લીધો હોવાની ચર્ચાએ જોર પકડ્યો છે. સાથે જ સમગ્ર માંગરોળ તાલુકામાં લોકચર્ચાએ એવો પણ જોર પકડ્યું છે કે વેરાકુઈ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 1ના સભ્ય રાજકારણીઓ સહિત જવાબદાર તંત્રના સુપા આશીર્વાદથી ખુલ્લેઆમ બેરોકટોક હુમલો કરવામાં પાસો પડતો નથી અને અધિકારીઓ તપાસના નામે પોતાનો રોટલો શેકી રહ્યા હોવાની લોકોમાં ચર્ચાએ જોર પકડ્યો છે. ત્યારે વધુમાં એવી પણ લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે આ સભ્ય ભાજપનો કાર્યકર્તા હોવાથી મોટા ગાજાના નેતાઓ સહિત અધિકારીઓ સાથે સાંઠગાંઠ ધરાવે છે અને સાથે જ હાલની ચાલુ સત્તાના હોદ્દેદારો સહિત પોલીસ તંત્ર, મામલતદાર તેમજ દૈનિક અખબારના પત્રકારો અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારો સાથે પણ સાંઠગાંઠ ધરાવે છે. જો કે આ તમામ હકીકતો આ સભ્ય પોતે તેમના સંપર્કમાં આવતા જતા લોકો સહિત અન્ય લોકોને પોતે જણાવી રહ્યો છે તેવી ચર્ચાએ પણ લોકોમાં જોર પકડ્યો છે. મળતી માહિતી અનુસાર વેરાકુઈ ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 1ના લોકો ગરીબ, અભણ તેમજ ખેડૂત અને ખેતમજૂર છે, જેથી વેરાકુઈ ગ્રામ પંચાયતના સભ્યની આડમાં આ રતિલાલભાઈ જીવણભાઈ ગામિત લોકોનો સીધો લાભ ઉઠાવવા માટે કેટલાક પરપ્રાંતીય ભૂમાફિયાઓ સહિત રાજકારણીઓ સાથે મળી માટી મોરમ માટે જમીનનો સોદો કરાવી વેચાણ કરાતો હોવાનું જાણવા મળી રહ્યું છે. ખરેખર તો આ સભ્યની માલ મિલકતની પણ ઊંડાણથી તપાસ હાથ ધરવામાં આવે તો કેટલીક બેનામી સંપત્તિ પણ બહાર આવી શકે એમાં કોઈ શંકાનું સ્થાન નથી. જ્યારે મીડિયાને દેશનો ચોથો સ્તંભ ગણવામાં આવ્યો છે ત્યારે આ ચોથા સ્તંભને તોડવાનો મનોબળ કરતા લોકોને સાવરનારા લોકોની ખોટ નથી. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે સ્થાનિક પોલીસ તંત્ર સહિત જવાબદાર તંત્રના રહેમ નજર હેઠળ મીડિયાકર્મી ઉપર હુમલો કરવામાં આવે છે કે કેમ, કે પછી પોલ ખોલનારા મીડિયાકર્મીઓ ઉપર હુમલો કરાવવા માટે તંત્ર છૂટછાટ આપવામાં આવે છે કે કેમ? કોના સુપા આશીર્વાદ વેરાકુઈ ગામના વોર્ડ નંબર 1ના સભ્ય રતિલાલ ગામિત પર વરસી રહ્યા છે તે તપાસનો વિષય બની ચૂક્યો છે. ત્યારે જોવું એ રહ્યું કે માંગરોળના પીઆઈ સોલંકી પોતાની ફરજ સમજી રતિલાલ જીવણભાઈ ગામિત પર કાયદેસરની એફઆઈઆર દાખલ કરશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, SGTV live news, Surat, હર હંમેશ સત્યની સાથે.